જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજની ચેલેન્જની બધી તૈયારીઓ થઈ ગઈ છે, તમે જોઈ લો. બધા ફૂલ મહેનત કરે છે અને આજની ચેલેન્જ છે દડા ઉપર પેણાથી દડો રડતો કરવાનો અને ખાડામાં લાવવાનો.
જોજો દડો,
હજી આપણે ઇનામ નક્કી નહીં કર્યું, ઇનામ નક્કી કરીએ પછી. બેકગ્રાઉન્ડ તૈયાર કરે બધા. ખરેખર બહુ મજા આવે એવી છે ચેલેન્જ.
આજો દડો બળવા.
મજા આવે એવી છે ને હાર્ડ પણ છે હો.
ખાડે છે, કારણ કે તમે જોઈ લો આ ખાડા, આ ખાડામાં દડો આપવો જોવે અને આ ખાડામાં જેનો દડો આવશે એ વિજેતા થાય.
ચાર ખાડા હશે ટોટલ. આરે બોલ નાખવાનો છે ખાડામાં.
હા, તમે જોઈ લો, ફૂમતાજી શેટ્ટા બેઠા છે, એને હજી કોઈ આયા નહીં. હવે તમે જીતવા જ આવો.
આઈ જો બોલ્યા.
આ માટી લેવાની
અને ખાસ વાત કે ચેલેન્જ વિડીયોમાં જે મહેનત કરે છે ને એ તો મોટા ભાગે જીતે જ છે.
લા કરા.
અમારા જેવા જો લગી રેચો અડતા નહીં એટલે ખાસ જીતતા નહીં,
બળુબા મહેનત કરી બાબુ.
પણ થોડી ઘણી મહેનત કરી છે ને એ મોણો તો જીતવા માટે તો જીતી જ જાય બને એટલી ઘણા.
પેલી પેલી કહેવત નહીં કે કોઈ લોટો ભરીને પાણી પાયું છે ને એ ભગવાનના ચોપડે લખાય, એ વાળી વાત છે હારી.
હા, એવું છે, કારણ કે અમે કોઈને મહેનત કરવાનું કહેતા નહીં, પણ મહેનત કરવી પડે બેકગ્રાઉન્ડ તૈયાર કરવા માટે. તો આ બધા મથે છે. અમુક બેકગ્રાઉન્ડ એવું હોય તો ટાઈમ લાગે છે. આ બેકગ્રાઉન્ડ તૈયાર કરતા કરતા અમને થોડો ટાઈમ લાગ્યો અને અમુક વધારે ટાઈમ નહીં લાગતો, તરત થઈ જાય છે.
તો બળુબા, આ ચેલેન્જમાં દરેક માણસને આપણે એક એક ટ્રાયલ છે, બરાબર? પેલા અને એક ટ્રાયમાં આ બોલ ખાડામાં નાખશે તો પાંચસો રૂપિયા ઇનામ, બરાબર?
બરાબર બરાબર બરાબર.
કેટલા માણસો છે જુઓ, જોઈ લ્યો.
અલા વિપુલ, હવે ચડાવે.
બધા માણસો છે, પાંચસો રૂપિયા.
અને
તો આપણે ઇનામ નક્કી કરી દીધું છે. ડીકે કીધું કે આ ખાડામાં જેનો દડો પડશે એને પાંચસો રૂપિયા ઇનામ આપવામાં આવશે. ખરેખર જોરદાર કહેવાય અને મજા આવશે. તો જો આપણે કોણ જીતે છે આજની ચેલેન્જ.
બરોબર, લાવજો આ બાજુ કેમેરા, થોડું કેવું છે.
એ હરીબા,
અને ખાસ વાત જણાવવાની કે ભાવ હમણાંથી બે ત્રણ ચેલેન્જ વિડીયોમાં આવતો નહીં, બરાબર? તો ખેગારજી હજી પાંચથી દસ દાડા આરામ ઉપર થઈ, કારણ કે જીમમાં વર્કઆઉટ કરતા હતા ને એટલે ડેડલિફ્ટ મારતા હતા એર્યા, એટલે કમરમાં થોડો ઝર્ક આવી ગયો છે. એટલે ડૉક્ટરે પાંચથી દસ દાડા એને આરામ કરવાનું કીધું છે. કમ્પ્લીટ થઈ જાય એટલે પાછા હતા એમને એમ કોમેડી વિડીયોમાં અને ચેલેન્જ વિડીયોમાં આવી જાય.
બરાબર, રેડી રેડી.
હરીબા, બધા ખાડામાં સેમ ઇનામ ના રાખો, ચેન્જિંગ રાખો થોડું.
હા, તો એવું.
હા, કે આ ખાડો થોડો દૂર છે, સીધે જો આમથી કૂદીને દડો આમાં તો લગભગ જાય, એટલે આનું ઇનામ થોડું અલગ રાખો.
હા
આજુબાજુ વચ્ચેનું પાંચસો રાખો, સીધે સીધું પાંચસો, આજુબાજુનું ના ત્રણનું અલગ અલગ.
હા, તે જો આર્યા વાળા ના દવાલો, બરાબર?
હા
ઓમો પાંચસો રૂપિયા અને ઓમો ત્રણ.
આ ત્રણે ત્રણ ખાડામાં પાંચસો ને?
હા
ના, ત્રણ લાખ લગત નહીં, અલગ અલગ. કે દાખલા તરીકે આ બે ત્રણસો ત્રણસો વાળા, આ પાંચસો વાળો, આ બસો વાળો, આ ટાઈપ એમ.
ગમે એમાં જેના નસીબ.
એ જેના નસીબ જેમાં જાય એ
હા, તે કશો વાંધો નહીં, નાખી દે એટલે યાદ રહે.
તો તમે જોઈ લો, આ બસો વાળો, આ પાંચસો વાળો,
ના,
એ બસો વાળો.
આ બસો વાળો
બસો ત્રણસો
કિશન,
અને આપણા આ ત્રણસો વાળો.
બરાબર, ત્રણસો પાંચસો.
બસો બસો ત્રણસો પાંચસો.
હા
બધાને એક ટ્રાય આલવામાં આવશે. જોવો છે હવે કોણ જીતે છે. તો બધા એક્ટરો રેડી થઈ ગયા છે ચેલેન્જ માટે. તો બધા લાઈનમાં ઊભા થઈ રહો અને એક એક ટ્રાય આવશે બધાને, અને જે જીતશે એ ભરતસિંહ ચોપડામાં લખે છે.
ભાઈ મોટા સરવણ, તું પેલો આવી જાય.
એ હોમે ચોપડામાં આવે ને યાસી થઈ ગયું.
પાંચસો તો જલુબા નંબર પાડે.
સલુબા નંબર પાડે છે, તમે જોઈ લો.
કેટલા ટ્રાય?
બસો.
એક જ ટ્રાય છે હાલ.
બે બસો.
હા ભાઈ, એ પછી પછી વિચાર કોઈ ના જીતે તો હો.
કોઈ ના જીતે ને પછી વાત.
હા, પછી વિચાર.
હાલ તો હાર નહીં માનતો, પણ જીતવાનો જ છું.
હા બરોબર, જીતવાનું. હાર તો કદી નહીં માનવાની.
ભાઈ બધા માણસો આ
હાર મોના એની હાર જ રે, જીત મોના એની જીતે જ રે. હું કદી કોઈ ચેલેન્જમાં જીતતો નહીં, હોવા છતાંય હાર તો કદી નહીં માનું, કારણ કે હાર મોના એની હાર જ રે.
દેશી જુગાડ કર્યો છે. હાલ નંબર લખી કાઢ્યા, બરોબર? પૈસા લખી કાઢ્યા.
પૈસા લખેલા છે, તમે જોઈ લ્યો. સરવણ દડો નાખે છે હવે. સરવણ રેડી?
બધા રેડી?
હા, રેડી રેડી.
દડો શ્રવણ નાખ, દડો નાખો.
ના
આઈ જજો.
બળુબમ પગમો.
સરવણનો પહેલો ટ્રાય ફેલ ગયો. હવે બીજા નંબરે ડીકે નોમ લે હે.
સિંધુ
લાઈનમાં ઉભા રહેજો ફટોફટ, શાંતિથી તમે તાર.
સિંધુ કોક મગજ દોડાવશે. એ ઓમ જોવા દેજો. પાછો
જ્યાં જ્યાં આ તો જ્યાં ભમો ભમ.
એ
હા કિશન,
કિશન આવ્યો છે. કિશન જીતવાના છે ને?
શાંતિ શાંતિ હો,
જીતવું જરૂરી છે હો, કિશન.
ઓ પાવ. એ લાગ્યા.
અરે વાહ, જોરદાર કિશન. થોડું થોડું જ રહી ગયું. તો બધા જીતવા માટે ઉભા છે.
આઈ જાઓ.
હા, વિનુભા આયા છે.
દડો આગળ ના જાય, પકડી રાખે. જેમ ફેરવો એમ ફેરવો.
અરે વાહ, જોરદાર વિનુભા.
વિપુલ
વિપુલ આવ્યો છે.
આયેલા હોય આ બાજુ આવતા રહો.
એ આયેલા આ બાજુ આવતા રહો એટલે ડીકે ને જોવા ના પડે.
આયેલા આ બાજુ
બોલતા ફાવા ફટફટ.
એટલે આ પાંચસો ની નજર નાખો.
વાહ વિપુલ વાહ.
લે દિલીપ.
દિલીપ આવ્યો છે હો. દિલીપ ને દડા હંગાટ લાવું ખાટા. રેડી?
લકી માણસ છો દીદી.
આપણે પકોડી ના કાઢવાના.
દિલી કિસ્મત વાળો એ.
હા, જોરદાર ટ્રાય હારો હતો, ટ્રાય હારો હતો.
ગુડ ટ્રાય. ના આરેલા આ બાજુ જતો રહો.
જીતજો હો, એકાદો જીતજો.
પાંચસો લાયો. અલ્યા રહી ગયો.
આપણે બે બે સરવણ સરવણ ગયા ખાલી.
ચેલેન્જ ઓમ હાર્ડ નહીં ને હાર્ડ છે, એવું કહેવાનું.
આય એને જેટલા હારતા હશે એને બધાને તો એવું જ લાગે કોઈ જીતે ના. એટલે ટ્રાય મળે બીજો બીજો ટ્રાય મળે.
હવે તો યાર કોઈ મગજ તો
ઓમાં મગજ દોડાવો તાણ ખરા કેવો, મગજ દોડાવો, કઈ રીતનું જીતવું. એ અરે અરે જલુભા પાંચસો માં આવતા આવતા રહી ગયા.
પાંચસો રહી ગયા, પાંચસો રહી ગયા. હવે આઈ જાય.
મગજ તળાવ
હવે હફીક આવ્યો છે, તમે જોઈ લ્યો.
એ એ પાડે યાર.
વજન નહીં હાલવાનું, વજન કોઈ નહીં હાલવાનું.
વજન નહીં આલે, સાઈડ માંથી નીકળે.
બળવા દેશી જુગાડ છે આપણો હો.
પકડજો.
રેડી?
રેડી.
ઓહો,
અરે આ બધા શીખવાડે એમ
પટી ગયું.
એ ભાઈ ઈટો લઈ લેજો, ઈટો આ ઈટો લાવો ને થપ્પો મારજો વચ્ચે વચ્ચે.
નાખી એટલે મેળ ના આવે.
હમું કરી દે, હમું કરી દે.
બસ છોડ દો, છોડ દો, છોડ દો.
શીખવાડા ઉપર નતું નાખ્યું ભાઈ, પહેલથી જ એવું જ છે.
રેડી રેડી, જોર ના હાલતા કોઈ.
હવે કોઈ અર્જુન
કરણસિંહ આઈ જાઓ.
ભાઈ દોમ આવી ગયેલા બધા માણસો માં વિનર આ વિનર વિનર.
કરણસિંહ જીતી જાય સો ટકા વિશ્વાસ. અરે ભાઈ જીતી જાય
ભાઈ હારી ગયેલા પેલું મકા ઉભા રહો.
આમ જગ્યા રાખો એટલે હેડ તો ફાવ માણસો.
ઉભા રહેજો, ઉતાવળ નહીં કરવાની, ઉતાવળ નહીં કરવાની.
વિનર આયા વિનર.
જીતવું છે તો જીતવાનું જ છે.
જીતી જાય.
રેડી? ચાલુ.
આ મને લાગે ખાડા સુધી ના પહોંચે.
હા, જીતી જાય એવું લાગ્યું. આ
પટી ગયું, પટી ગયું.
ભૂપતજી,
ભૂપત તો જીતશે જ, ભૂપત જીતશે.
ભૂપતસિંહ ની મહેનત બોલો છો અમો.
એ હે
અરે વાહ, થોડું થોડું રહી ગયું ખરેખર.
ઓમ હે ભૂપત, ઓમ ઘુમાવો ભલે પણ હોય તો રનિંગ પકડી જ લે ને યાર.
કુમતાજી,
પકડી દે ભલે ઘુમાવો છો.
તો આમ તો આમ હરખી જ રનિંગ તો રહેવાની. મહેન્દ્ર તો જીતશે જ.
ભમાઈ નાખજો, ભમાઈ નાખજો.
મહેન્દ્ર ભમાવું
મહેન્દ્ર જેમ નાખો ના યો.
વાય વાય પડજે, વાય વાય.
એ ત્રણ મગજ
જીતવાનું કરજો, જીતવાનું કરજો, બીજો રાઉન્ડ ના આવે તમારા કારણે થઈ.
અરે યાર લ્યો અર્જુન.
જીતવાનું કરો, બીજો રાઉન્ડ ના બધું હોય. અરે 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 અરે, ખરેખર કોઈ જીતતા નહીં.
લે વંજી.
એટલે પાંચસો ના જીતો તો એને બસો તો જીતો.
હા
બેચમાં જો દડો પકડી એવી રીતે પકડ.
બસ
અરે રે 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 રે, તો કાઠું કમ હો.
જલ્દી નાખો નાખો.
ના નહીં નમી.
વિક્રમભાઈ આયા છે, હવે જીતી જાય. વિક્રમભાઈ જીતી જાય હો.
હોય તો રનિંગ પકડવાનો તો
અરે વાહ,
લ્યો ભરતસિંહ, ભરતસિંહ નાખો.
એ રહ્યા હજી. હવે એના મગજ તોડાવતા હતા કઈ ના.
દડો હળવો આવશે ને જીતશે.
હા, હવે તમે મગજ તોડાવો.
ભમાયા ભમાયા ભમાયા
અરે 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 અરે, થોડું થોડું રહી ગયું.
ભાઈ હું આવ્યો.
હવે ડીકે આવ્યો.
લાલબા તમે બાજી હો.
ઓહો, તમે જતા રહો.
આઈ જાઓ, આઈ જાઓ, લ્યો લ્યો.
ના, લાલભાઈ લાવી દો પછી. ચલબા તમે આવી ગયા?
ઓ આઈ ગયા.
હા હારી ગયા.
હા,
બરોબર બાકી.
એ આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
બધી લાવ વિપુલ, પેલો બોલ લાવ.
કોણ બાકી હવે?
હું બાકી બળુબા.
બરોબર, દસો બે બાકી.
હવે આજે બાજુ.
લાય બધો.
કોઈ જીતે એમ લાગતું નહીં.
હરીભાઈ જીતશે. એ બળુબા તમે આવી ગયો છે.
હરીભાઈ જીતશી. એ
તમે જીતતા ના લે હરીબા.
એ હે હે
એ હા, બળુબા.
બળુબા એવું લાગે આટલામાં ખાડે ખાડા કરવા પડશે.
હવે જીતવા વાળા આયા એ બળુબા સો ટકા જીતશી.
બળુબા જીતો તાણ હો.
કેમેરામેન જીતે ને તો સારું લાગે.
બળુબા
કેમેરામેન જીતે તો સારું લાગે.
બળુબા સો ટકા જીતશી.
જતા રહ્યા, બારે બાર જતા રહ્યા.
દડો ભમાયો યાર.
કેમેરામેન બારે બાર જતા રહ્યા છે, રાઉન્ડમાં નહીં આયા રહ્યા.
તો આપણે જે હાઈટ હતી એની થોડી ઘટાડ નાખી છે. હવે જોવો છે કે કોણ જીતે છે. હેડો ભાઈ શ્રવણ, એક એક ટ્રાય હો ફેરથી બધાને.
ટ્રાય એક જ.
હા હાલો,
વાહ, બીજા નંબર કોણ હતું શ્રવણ ચેડે?
જલ્દી ફટાફટ.
ચિંતુ.
ગયા.
લાવ આજો ભાઈ, કોણ હતું બીજું?
જીતવું જરૂરી છે, કોઈ જીતતા નહીં.
કિશન.
જે હતા એ લાઈનમાં આવી જ જો.
ફેરથી ટ્રાય માર્યા સરવણ.
એ આયો.
એ હે હે આજો લ્યો.
મહેનત વાળા.
મગજ વાળા લ્યા.
એ હળવા ચેક.
મગજ વાળા તો બહાર જાય, મગજ વાળા તો બહાર જાય, વધારે મગજ દોડાવી રે.
વધારે મગજ દોડાવે એટલે આવું થાય.
એક ટ્રાય છે, લઈ જઈએ.
રકી એક એક્સ ને ટુ એક્સ બે
આજો ફટાફટ તમે તાર આજો.
બધા આવી ગયેલા ખાલી
એક એક્સ જો રકી મોબાઈલમાં ન ચાલુ.
હે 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 હે
અલ્યા મોર તમે દડો આલ્યો.
વહેલા આવક વાળા આવજો ફટાફટ.
લાવજો લાવ.
આજો ફટાફટ તમે તાર.
તમે એક એક્સ કોઈ
ના, અમુક એક એક્સ માં બતાવજે ને ફાઈવ એક્સ માં બતાવજે.
એટલે આ બધું આબુ જોવે. એ
આ મહેનત હતી હાથ ચુગલી.
એ
મગજ તોડાય પણ
એક એક્સ માં રિઝલ્ટ સારું મળશે.
લે હજુ.
હજુ
એટલે
માથે પર
ના ના ના,
ના
અરે રે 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 રે,
એક જ હાઈવે પકડાય.
કોઈ જીતે એમ લાગતા નહીં મને તો.
આઈ દોડો ફટાફટ.
આજો આજો.
ફટાફટ આવી જોડ.
આ જીતવા વાળા આયા.
હા, હું સ્વેચ્છાએ આવી જ જો.
આ જીતવા વાળા યાર.
આ ગેમ જીતશી ફૂમતાજી સો ટકા. આ ગેમ ને
હમ
આ વિપુલ જીત્યો.
ફાઇનલ
હા ફાઇનલ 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 લે.
જીતો યાર, કોક તો જીતો યાર.
કુકડી બાવન.
તો સમજણ જ નહીં પડતી, કેમ કોઈ જીતતા નહીં?
શી કે
હમણાં હજી વિશ્વાસ આવતો નહીં જેમ તારે જીતી જાય દર ચેલેન્જ. હા,
આ વખત જીતી જા આજે.
હે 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 અરે ત્રણસો રૂપિયા, ત્રણસો.
આ
ત્રણસો રૂપિયા દિલીપ જીત્યો અને જીતવું જરૂરી હતું. હવે અમને આનંદ આવ્યો. એક માણસ જીતી ગયો એટલે બસ બસ.
મને આનંદ નહીં આવ્યો. મારે ના જીતવો તો હોય.
ધનુભાને આનંદ નહીં આવ્યો. વંજી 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 એ હવે.
ના, પણ દિલીપ ની મહેનત કરી પણ યાર.
એ મહેન્દ્ર ફૂમતાજી, ફૂમતાજી
લાવજો લાવજો મુના.
એ બળુબા, તમે નંબર લઈ રહેજો.
હા હવે ભરતસિંહ થાક્યા.
આ જીતું કાલ જીતવું વળી.
બળવા નંબર લઈ તમે હેડો.
આ લઈ લે.
આ જીતું કાલ જીતવું.
ભરતસિંહ આવી ગયા.
આયા હો હો હો.
અલ્યા લાવ
લાય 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 ફટાફટ.
તું માથે પડે.
એ આયા હો, આયા આયા.
લે બળુબા, આવતા રહો.
અશોક આઈ જા. એ અશોક આઈ જા, આઈ જા તું એકલો ભાવે.
બળબા શૂટિંગ કરો ભરતજી.
આઈ જા અશોક.
શૂટિંગમાં આવતા રહો, શૂટિંગમાં.
આહા.
એ એ આયા ત્રણસો ત્રણસો.
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
ફૂમતારજી ત્રણસો રૂપિયા જીત્યા બીજા. વાહ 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 વાહ.
વિશ્વાસ થઈ ગયો કે ફૂમતાજી જીતી જાય યાર બે.
ફૂમતાડજી મહેનત નથી કરી પણ જીતી ગયા. ફૂમતાડજી મહેનત નથી કરી પણ જીતી ગયા બીજા રાઉન્ડે.
દોઢસો ભાગ થઈ ગયો આપણો.
એ
આઈ જા, આઈ જા.
લાવ લાવ.
ઓજે. જતો રે. કોણ નંબર આવ્યો?
અમે બહુ હોશિયાર બની એટલે અળવું થાય.
આવડું થાય.
જા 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 જા.
જા જા.
અરે અરે અરે, થોડું થોડું રહી ગયું.
કૂદી ગયા હરીબા, કૂદી ગયા.
હવે કોણ બાકી હે? કોઈ બાકી ભાઈ?
ના, કોઈ બાકી નહીં,
બળુબા આઈ ગયા.
આઈ ગયા બધા,
કોણ બાકી?
પતિ રામ રામ.
આઈ ગયા.
બધા આવી ગયા બધા.
બધા આઈ ગયા.
તો પહેલા રાઉન્ડમાં કોઈ જીત્યું નતું, બરાબર? આપણે બીજું રાઉન્ડ રાખ્યું, એમાં દિલીપ અને ફૂમતારજી ત્રણસો ત્રણસો રૂપિયા જીત્યા છે. તો આપણે એ ઇનામ આલી દે હવે. તો ફૂમતારજી અને દિલીપ આગળ આવી જાઓ હેડો ભાઈ.
પાકા યાર.
ત્રણસો રૂપિયા ફૂમતારજી નું ઇનામ અને ત્રણસો રૂપિયા દિલીપના, બરાબર? તો આ બે જણા જીત્યા હતા, એને આપણે ઇનામ આલી દીધું છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN ને સબસ્ક્રાઇબ કરજો.
પાકા સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.